હલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું મોટી બેન નાની વહુના નવા પ્રોમોની, જેમાં આવનારી કહાનીમાં આપણને બતાવવામાં આવે છે કે ધ્વનિત અને સરગમ એક જંગલમાં સાહુકારને પૈસા આપવા માટે જાય છે અને જેમ એ લોકો પૈસા આપે છે એવા સાહુકાર એ બે જણને બાંધી દે છે. એ લોકોના માણસને કહે છે કે આ બે જણને બાંધી દો. તો સાહુકારની ચાલમાં ધ્વનિત અને સરગમ ફસાઈ ગયા છે અને હવે શું એ ચાલમાંથી એ લોકો બહાર નીકળી શકશે, પોતાના જીવ બચાવી શકશે કે પછી કોઈ અનહોની ઘટના બનશે? આ બધું આપણને આવતા એપિસોડમાં જોવા મળશે અને જમીનના આપેલા પૈસા અને કાગળિયા પાછા મેળવી શકશે કે નહીં એ પણ આપણને જોવા મળશે. તો જોતા રહો, આવનારો એપિસોડ બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. તો જોતા રહો મોટી બાની નાની વહુ અને અમારા ચેનલને કરો સબસ્ક્રાઈબ, બેલ નોટિફિકેશન કરો પ્રેસ આવા જ અવનવા વિડીયો માટે. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. ખુશ રહેજો, મસ્ત રહેજો અને જોતા રહેજો ALL IN ONE CHANNEL.